વડોદરામાં આવેલ ઉડેરા ગામમાં જય અંબે સોસાયટીમાં સગીરા સાથે નજીવી બાબતે તકરાર થતા સગીર યુવક અને વૃદ્ધ પર જીવલેણ હુમલો કરાયો હતો. સમગ્ર મામલે જવાહરનગર પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. પોલીસ સ્ટેશનમાં આરોપી ન હોવાથી પીડિત પરિવારે હોબાળો કર્યો. હાલ આરોપીને છોડી મૂકવાનો આક્ષેપ પરિવારે કર્યો છે.
કરાવવું પડ્યું?
ભાઈ, હું ઘરે હતી નહીં. મારા છોકરો, મારી છોકરી અને મારા સાસુ સસરા જ ઘેર હતા, છોકરો બી નહોતો. અને સામેવાળાએ પેલો આવીને અને પેલી બાજુવાળીની જોડે, છોકરીની જોડે એમને પેટ ઝાલી. બાપ મા બાપા લગીને પહોંચી ગયો. એવું કહે છે કે તમે બધો ભેગ્યો બેહીને મારી વાતો કરો છો, કે મારી છોકરી બહાર નીકળી તો એને એવું કીધું કે બધ્યો બધ્યો કોણ કરો, અમે કોઈ તમારી વાતો કરતા નહીં. તો કે તારો બાપોનો આમ તેમ, તારા બાપાને બોલાય આમ. પછી એની વહુ, એની ભાભી અને યો એ ત્રણ જણા મારા છોકરાને, મારા છોકરીને, મારા ભોનિયાને અને મારા સાસુ સસરાને એમને ધક્કો મારીને પાડ્યા અને મારા છોકરાના નાકમાં કડે ને કડે માર્યું. મારા ભોનિયાને માર્યું છે. મારી છોકરીને એ બે વહુએ લટિયો ઝાલીને આખા રોડે ઊંધી પાડીને એને ઢહેડીને મારી. બોલો, હવે મને કોણ ન્યાય અલાવશે?
તમે ફરિયાદ કરી?
ફરિયાદ કરી પણ પોલીસ એક્શન લેતા નહીં. અમે અહીંયા આવ્યા તો એ લોકો છે જ નહીં.
શું કીધું અંદરથી જવાબ શું?
જમવા જઈએ એવું કીધું તો પોલીસ સ્ટેશનમાં જમવા મોકલાય?
આરોપીને જમવા મોકલ્યા.
એટલે આરોપીને જમવા મોકલ્યા છે?
હા, આરોપીને જમવા મોકલે છે.
કયા પોલીસ સ્ટેશન?
કયા પોલીસ સ્ટેશનમાંથી?
જવાહરનગર.
Mahendra Solanki, Divyang news, Vadodara.